ભારતીય જનતા યુવા મોરચાના gujarat પ્રદેશના નવનિયુક્ત અધ્યક્ષ તથા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ અધ્યક્ષ તરીકેની જવાબદારી સંભાળ્યા બાદ પ્રથમ વખત ભરૂચ જિલ્લાના પ્રવાસે આવતા ભાજપ આગેવાનો અને યુવા કાર્યકરો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. vadodara ના સાંસદ અને gujarat પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ બન્યા બાદ ડોક્ટર હેમાંગ જોશી ભરૂચ જિલ્લામાં પ્રથમ વખત આવતા ઝાડેશ્વર ગામ ખાતે આવેલ સાંઈ મંદિરથી યુવા ભાજપ મોરચાના કાર્યકરો દ્વારા ઉત્સાહભેર બાઇક રેલી કાઢી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. જે બાઇક રેલી શહેરના મુખ્ય માર્ગો પરથી ભાજપના ધ્વજ સાથે પસાર થતા રાજકીય માહોલ છવાયો. આ બાઇક રેલીમાં મોટી સંખ્યામાં યુવા કાર્યકરો જોડાયા અને બાઇક રેલી બાદમાં કોલેજ રોડ ખાતે આવેલ આત્મીય ભવન ખાતે પહોંચી, જ્યાં અભિવાદન સમારોહ તેમજ આગેવાનો અને કાર્યકરો સાથે પરિચય બેઠક યોજાઈ. આ બેઠક દરમિયાન નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ ડોક્ટર હેમાંગ જોશીનું ફુલહાર અને શાલ ઓઢાડી સ્વાગત તથા અભિવાદન કરાયું. તેમજ આ પ્રસંગે તેમણે યુવા કાર્યકરોને સંગઠનને વધુ મજબૂત બનાવવાની અપીલ કરી. આવનારા સમયમાં ભાજપની વિચારધારાને યુવાનો સુધી પહોંચાડવા માટે સંકલ્પ વ્યક્ત કર્યો. બેઠકમાં ભાજપ યુવા મોરચાના પ્રદેશ મહામંત્રી ઈશાન સોની, યુવા મોરચાના ભરૂચ જિલ્લાના પ્રભારી કૌશલ ભટ્ટ, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિતના આગેવાનો તથા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
ભારતીય જનતા પાર્ટી પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ તરીકે દાયિત્વ મળ્યા બાદ આજે ભરૂચ જિલ્લાના તમામ યુવાઓ સાથે સંવાદ કરવાનો મને મોકો મળી રહ્યો છે અને તમામ યુવા મોરચાના દેવતુલ્ય કાર્યકર્તાઓ દ્વારા મોટી સંખ્યામાં ભવ્ય બાઇક રેલીથી સમગ્ર વિસ્તારની અંદર અત્યારે આગમન થયું છે અને જે પ્રકારનો પ્રેમ આશીર્વાદ તમામ કાર્યકર્તાઓએ આપ્યો છે, અમારા સંગઠનના માન્ય પ્રમુખશ્રી અને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ અહીં હાજર છે, ત્યારે હું સર્વે ભરૂચના ભારતીય જનતા પાર્ટીના સર્વે કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જે વિકસિત ભારતનું લક્ષ્ય છે, આ લક્ષ્યને સાકાર કરવા માટે રાજ્યના તમામ યુવાઓને જોડવા માટે માન્ય પ્રદેશ અધ્યક્ષ શ્રી આદરણીય જગદીશ વિશ્વકર્માજીએ મને આ જે જવાબદારી આપી છે, એ જવાબદારીમાં સૌ યુવાનો સાથે મળી અને વિકસિત ભારત માટેનું એક કાર્ય કરીશ.
Sachin Patel, R N news, Bharuch.